હેલો, નમસ્કાર, કેમ છો? ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam Vyas Chhotu Artist પર. તો મારા સિદ્ધાર્થભાઈ રાંદેરિયાના વિડીયોમાં તમે સૌએ મને ખૂબ સપોર્ટ કર્યો છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. તો ફરી એક વખત સાવ નવો સિદ્ધાર્થભાઈ રાંદેરિયાનો વિડીયો આપ સૌની સમક્ષ રજૂ કરું છું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કોઈ પણ ઇન્સ્ટ્રક્શન હોય તો કમેન્ટ સેક્શનમાં લખી દેજો અને બને તેટલો આ વિડીયોને શેર કરજો, આખો જોજો અને લાઈક પણ કરી દેજો. ચલા ગયા પરદેશી તુજે મુજે મુંડ કર ચલા ગયા. આ પરદેશીએ મને લૂંટી લીધી. બોલવાનું ભાન રાખ ડોબી. પરદેશીએ લૂંટી લીધીનો અર્થ કંઈક જુદો થાય. અને એમાં ભાઈ જો પૈસાદાર બનવું હોય ને તો રિસ્ક લેવું પડે. જો રતન ટાટાએ રિસ્ક લીધું, મુકેશ અંબાણીએ લીધું, અડાણીએ લીધું, છેવટે મેં પણ લીધું. અરે ટાટાની ક્યાં માંડો છો, ઘરમાં બટાટા લાવવાના પૈસા નથી. આવી જશે. શું પૈસા? બટાટા. ત્યાં સુધી તું સેવ ટમેટા બનાવ. તમને અત્યારે મજાકની સૂઝે છે? અહીંયા ચાર મંદિરે આપણે પૈસા ભેગા કરવા ભીખ માંગશું ને તોય પણ પૂરા નહીં થાય. ફેન્ટાસ્ટિક આઈડિયા છે. મંદિરની બહાર બેસવાથી જ પૈસા ભેગા થશે. જો 5 જણા મંદિરની બહાર બેસશું તો બધું જ થઈ જશે. કેમ 5 જણા? હું, તું, તારા મમ્મી પપ્પા અને તારો ભાઈ. શું બોલો છો? અરે બરાબર તો છે. તારા પપ્પાનું મોઢું જોઈને તો કોઈ પણ 2-5 રૂપિયા આપી દેશે. શું બોલો છો તમે? એટલે ભગવાને એવું દયામણું મોઢું આપ્યું છે યાર તને અહીંયા આવું બધું. અને આ માણસ આટલો બધો ટેન્શનમાં હોય તો એના મગજ ઉપર કાબુ ના રહે. અને આ બધું તારી માને લીધે થયું છે. તારી માએ કીધું કે મહિને 2 લાખ રૂપિયા જમાઈ કમાવ, એટલે હું આ બધા ખેલ કરવા ગયો અને રામલાલ પરદેશી બધું લઈને વયો ગયો. અને એક આ તારો ભાઈ બોબડો દેવેન, જરાય અક્કલ નથી આ દેવેનમાં. ખબર નહીં ભગવાન ક્યારે અક્કલ આપશે. સવારમાં 7 વાગ્યામાં સૂતો તને ફોન આવ્યા. આ બોબડાને એટલી ભાન નથી પડતી કે માણસ આટલા ટેન્શનમાં હોય, 6 લાખ રૂપિયા પેલો રામલાલ પરદેશી લઈને વયો ગયો, પણ આ બોબડો તોય તે સવારમાં હેરાન કરે. સવારમાં ફોન મારી ઉપર એનો આવ્યો, મને કે જીજુ મસ્ત એક આઈડિયા બિઝનેસનો આવ્યો છે. એટલે મેં કીધું ભાઈ શું? એટલે એણે મને કીધું કે 6 ફૂટ બાય 5 ફૂટનો મોટો તાબુ બનાવવો છે. એટલે મેં કીધું ભાઈ 6 ફૂટ બાય 5 ફૂટના સાબુ ઉપર માણસ બાથરૂમમાં લઈ કેમ જાય, અંદર ઉપાડીને નાય કેમ? તો બોબડો મને કે આ તો મારો આઈડિયા હતા દીધું. એટલે મેં કીધું ભાઈ શું આઈડિયા? તો કે બાથરૂમમાં તાબુ લઈ જવાનો અને પછી એની ઉપર આપણે આલોટીને નાવાનું. આ તો કઈ આઈડિયા હોતા હશે યાર. બાથરૂમમાં સાબુ લઈ જવાનો અને એની ઉપર આપણે આળોટવાનું. આવા આવા આઈડિયા આપે છે. લ્યો આવી ગયો બોબડો. જીજુ જીજુ આવી જાઓ આવી જાઓ.
એ જીજુ, હવે તમે કાંઈ બોલતા નહીં. તમારા મગજનું ઈલાજ કરાવવા મારા મમ્મીએ એક સ્વામીજીને બોલાવ્યા છે. એટલે એક તો છે ને ભાઈ, તું આ તને ર બોલવામાં વાંધો શું છે? મને એ જ નથી સમજાતું. લગ્નના આગલા દિવસે મને ખબર પડી કે આ બોબડો ર જ નથી બોલી શકતો. બોલો, ક્યારનો ફોનમાં રાયડા નાખે, લીતાપતન ચાલુ થઈ ગયું, ઈચાપચન ચાલુ. એટલે રિસેપ્શન કહેવાય, ઈચેપ્શન નહીં. અને તું ર ર ર બોલ. હવે તું રાજા રામ મોહન રોય, અજા આમ મોહન ઓય. આ તને કાંઈ નહીં સમજાય. મને રોગ થયો છે અને તો રોગમાંય નહીં સમજાય. મને ઓગ થયો છે, ઓગ. ખરેખર. હવે જીજુ તમે કાંઈ બોલતા નહીં, સ્વામીજી આવી ગયા છે. આ તારે માં બધી સ્વામીઓને લઈ આવ, બધું ખોટું છે, સ્વામી વામી કાંઈ સાચું છે જ નહીં. આવવા દો સ્વામીને, ભલે આવતા. હવે જીજુ તમે કાંઈ બોલતા નહીં. તમારા મગજનું ઈલાજ કરાવવા પેલા સ્વામીજીને બોલાવ્યા છે. તો ભાઈ પેલા તું તારું ઈલાજ કરાવ, પછી મારું ઈલાજ કરાવજે. આ તમે બધું અહીંયા સાસુજી તમે શું છાંટો છો આ બધું ઘરમાં? તમે આ બધું આ પાણી શું કામ છાંટો? પાણી નહીં, આ ગૌમૂત્ર છે. અરે અરે, આખું ઘર ગોબરું કરી મૂક્યું. હવે પોતા મારવા પડશે. જીભ સંભાળો, સ્વામીજી આવે છે ત્યાં સુધી મોઢામાં જીભ રાખીને બેસજો, કાંઈ બોલતા નહીં. સ્વામીજી આવે છે. કેટલાય આવા બાવા જોયા, સ્વામીજી કાંઈ સ્વામીજી કરી શકવાના નથી. હવે તમે કાંઈ બોલશો નહીં. સ્વામી સત્યાનંદ મહારાજનું નામ છે, સ્વામી સત્યાનંદ. આવો આવો, આ જ છે દર્દી. હું કાંઈ નથી મહારાજ, મેં તમારી માટે પંચામૃત બનાવ્યું છે. અરે વાહ, આપો, લ્યો, પીવો. આ શું હતું? ગૌમૂત્ર પીવડાવ્યું બાવાને, મોજે ગંગોર ભાઈ એવું લાગ્યા. હવે આને ભાઈ બીજું પીવડાવું? હજી પીવડાવું તમને? નથી પીવું મને. તમને ખબર છે આ સ્વામીજી જેટલા દયાળુ સ્વભાવના છે ને એટલા જ ગુસ્સાવાળા સ્વભાવના છે. જેટલા તેમના આશીર્વાદ લાગે ને એટલા જ તેમના શ્રાપ પણ લાગે છે. પગે લાગો. સ્વામીજી તમને કહે છે પગે લાગો. અચ્છા, પગ ઉપાડવો પડશે. હા લ્યો, પગે લાગો. આ થોડુંક જલ્દી કરજો, શું છે અહીંયા પાટલું ઢીલું ફાટી જશે. તમને કહું છું. અચ્છા, મારે પગે લાગવાનું? હા તો ચાલો સ્વામીજી, હવે તમે પગ થોડોક ઊંચો કરો. હા ના, તમે રહેવા દો. હું શું નીચે ધોતી પહેરીશ ને તો ફાટી જશે, પછી ઉતરી જાય તો અહીંયા આબરૂના કાંકરા થાય. વાંધો નહીં, લાવો પગે પગે લાગી લીધું બસ.
દૈવી શક્તિમાં મારે આ નાસ્તિકને પરચો દેખાડવો જ પડશે. તેરા જૈસે બાવે કિતને દેખે, એક પણ ચમત્કાર થવાનો નથી. એમ આલે આ ઈચ્છા મૂર્તિ દેવી, ઈચ્છા મૂર્તિ દેવી. આ ફિલ્મ સ્ટાર એવોર્ડ છે, ક્યાંથી લાવ્યો ભાઈ? કયા ફિલ્મ માટે લાવ્યો? આ કયો ફિલ્મ છે? આ લુંગી ડાન્સ, લુંગી ડાન્સ એની માટે જ મળ્યો જ ને. શાંતિ રાખો. ચાલો, ફિલ્મ સ્ટાર એવોર્ડ, આ કેવા ફિલ્મ સ્ટાર, મજા પડે સાલી. હવે હું જાઉં છું. આ શું નાખ્યું આ મહારાજે? જાદુઈ ભસ્મ. શું જાદુઈ ભસ્મ? આ ઉપરથી પોપડીઓ ખરે. ઓફિસમાં જાવ એટલે મને બધા પૂછે છે માથે મેં ખોડા હુઆ હે. કાંઈ જાદુ એ ભસ્મ છે નહીં. કઈ મૂર્તિ આપીને ગયો આ બાબો? Made in China. લે, આ તો મેડ ઇન ચાઇના છે. આની પાસે માંગો નવો વર એટલે આવશે, ચીનો આવશે નાની યાદ કરીને. Is the Gangnam style, Gangnam style નાચજો બધા એની યાર.